નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ અબ્રામા ગામે મનીષભાઈના ખેતરે, જ્યાં આપણે આગળ બી એક વિડીયો બનાવ્યો જ છે. આ જ ખેતરનો હતો એ વિડીયો અને તે ટાઈમે શેરડી 2 મહિનાની હતી ને મનીષભાઈના આપણે રિઝલ્ટના રિવ્યૂ ત્યારે બી પૂછેલા અને આજે પાછા લગભગ ઓક્ટોબર મહિનાની છે એટલે 10 મહિનાની શેરડી થવાની, બરાબર 10 મહિનાની શેરડી થવાની છે ને આજે પાછા આપણે એમની પાસે મુલાકાતે આવ્યા છે ને એમણે ટોટલ ટ્રીટમેન્ટ આમ આ આખા ખેતરમાં એક બી રાસાયણિક ખાતરનો દાણો નથી લાખ્યો. ટોટલ ટ્રીટમેન્ટ PR ઓર્ગેનિક્સની પ્રોડક્ટથી જ બધું કરેલું છે. ખાતર છે, સ્પ્રે છે, ટોટલ PR ઓર્ગેનિક્સની પ્રોડક્ટ જ વાપરેલી છે. તો આજે એમને આપણે રિઝલ્ટના રિવ્યૂ વિશે પૂછીશું ને એમનું પ્રોડક્શન કેટલું એમણે એક્સપેક્ટેશન કરેલું છે એ પ્રમાણે આપણે એમને સવાલો કરીશું આજે. કેમ છો મનીષભાઈ? હા, કેવું લાગ્યું તમને અમારી ટ્રીટમેન્ટથી?
તમારી ટ્રીટમેન્ટથી ફરક નજર સામે દેખાય છે અને તમારા ખેડૂત મિત્રો જે છે અમારે એમને પણ દેખાશે જ આ ફરક, બરાબર છે?
હા હા
કારણ કે અત્યાર સુધી રાસાયણિક ખાતર ચાલતું હતું, આ ફર્સ્ટ ટાઈમ છે કે જેની અંદર ટોટલ ઓર્ગેનિક ઉપર આવી આ શેરડીઓ બની છે.
હા.
અત્યારે આની અંદર કોઈ બી ફર્ટિલાઇઝર, કોઈ બી ફર્ટિલાઇઝરનો સ્પ્રે કે રાસાયણિક કોઈ બી વસ્તુ અમે ઉપયોગ કર્યો નથી.
હમ
ટોટલ PR ઓર્ગેનિકની જ બધી પ્રોડક્ટો અમે યુઝ કરી છે. આ એનું રિઝલ્ટ તમારી સામે જ છે.
હમ ને બીજું કે તમે આ ઓર્ગેનિક પર જવાનું રીઝન શું છે?
હા, મેઇન રીઝન આ ઓર્ગેનિક ઉપર જવાનું મોટામાં મોટું કારણ એક જ કે અત્યાર સુધી બધા ફર્ટિલાઇઝર આપણે વાપરતા આવ્યા, બધી ટાઈપના ફર્ટિલાઇઝરો વાપરી જોયા અને જેટલા બી ફર્ટિલાઇઝરો વાપર્યા એવરેજ રિઝલ્ટ એનું જે છે તે 30 35 30 35, એનાથી વધારે કોઈનું ગયું નથી.
હા,
અને જ્યારે આપણા બાપ દાદા ફર્ટિલાઇઝર વાપરતા નહોતા ત્યારે એ લોકો 80 80 100 100 ટન શેરડીઓ પકવી ચૂક્યા છે. ઘરની અંદર કઠોળ બનાવતા તો એના કોઠારો ભર્યા હતા બધાના, હવે એ દેખાતા નથી, બરાબર છે?
બરાબર.
એનો મારું નિષ્કર્ષ એવું છે કે એની અંદર કે આ જ્યારથી ફર્ટિલાઇઝર સ્ટાર્ટ થયું તો ધીમે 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 ફર્ટિલાઇઝર શરૂઆતમાં ગ્રોથ આપ્યો, પછી ધીમે ધીમે આ બધો ગ્રોથ માઇનસ તરફ જતો ચાલ્યો અને જમીનની ગુણવત્તા ઓછી થતી ચાલી. તો એના કરતાં બેટર છે કે ભાઈ આપણે કંઈક એવું કરીએ કે જેનાથી ગ્રોથ થોડો વધે, જમીનની ગુણવત્તા સુધરે અને જમીન સારી થાય, ઉપજાઉ વધારે ઉપજાઉ થાય.
બરાબર.
કે જેના માટે થઈને હું આ મને PR ઓર્ગેનિકનું પહેલી વખત જ્યારે યુઝ કર્યું ને મને રિઝલ્ટ જોયું ત્યાર પછી હું આ કંપની ઉપર અંદર એન્ટર થયો છું ને આ કંપનીનું બધી પ્રોડક્ટ મેં આ ખેતરમાં વાપરી છે અને એનું રિઝલ્ટ આ મારી સામે જ છે.
બીજી તમે લાંબ શેરડી બી ટોટલ અત્યારે PR ઓર્ગેનિક્સની ટ્રીટમેન્ટ જ છે.
એ પણ બધી PR ઓર્ગેનિક્સની પ્રોડક્ટ ઉપર જ છે.
આ ખેતરમાં તમને કેવું લાગે છે? શું પ્રોડક્શનમાં તમે જે રાસાયણિક કરો છો એના કરતાં વધારો થશે કે નહીં થશે?
100% થશે, 100% થશે.
બરાબર ને? ને આટલી હાઇટની શેરડી આ તમારા આખા ગામમાં I think કોઈની નથી.
આ આટલી હાઇટની શેરડીઓ ફર્સ્ટ ટાઈમ મેં જોઈ આટલી હાઇટની શેરડી, અને અત્યારે આ સ્ટેજ ઉપર પણ આટલી ગ્રીન, આટલો એનો કલર બિલકુલ છોડ્યો નથી આ શેરડી.
હા હા હા, બરાબર.
ને કેટલું પાણી હતું આ ખેતરમાં અત્યારે ચોમાસા દરમિયાન?
આ ખેતરની અંદર અત્યારે ચોમાસાની અંદર આ ઘૂંટણ સુધીના પાણી હતા, જે અહીંયા બી એના નિશાનો દેખાતા જ હશે. આ ઘૂંટણ સુધીના પાણી હતા અંદર.
બરાબર.
અને સૌથી બીજો મોટામાં મોટો ફાયદો, અમારે ત્યાં ભૂંડનો બહુ ત્રાસ. બધા ખેતરોને ભૂંડ અંદરથી બધા પેલા એ શું કહેવાય કે શેરડીઓ કોરી કોરીને કતરીને આખું મેદાન બનાવી દીધું હોય. હવે જ્યારથી PR ઓર્ગેનિકની એનિમલ પ્રોડક્ટ અમે યુઝ કરી છે, ભૂંડના પગલાં દેખાય છે પણ નુકસાની કોઈ દેખાતી નથી. કોઈ પણ ખેડૂત મિત્ર આવીને અહીંયા આગળ જોઈ શકે છે. કઠોરની નજીકનું ગામ આંબોલી પાસે અબ્રામા, મોટા વરાછા કઠોરની વચ્ચે.
તમારો નંબર બી બોલી દો એટલે તમારા કોઈને.
મારો મોબાઈલ નંબર છે 9825118236.
બીજા કોઈ ખેડૂતોને તમે?
ગમે ત્યારે કોઈ પણ ખેડૂતને ગમે ત્યારે આવવું હોય, મારી ગેરહાજરીમાં બી ચેક કરવું હોય તો છૂટ છે.